માત્ર એક લાખ ને ચાલીસ હજારની કિંમતમાં વન ઓનર Swaraj સાતસો પાંત્રીસ એફઈ ટ્રેક્ટર આપી દેવાનું છે. ટીપટોપ કન્ડિશન, આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ, બેટરી સારી. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ટ્રેક્ટર ગણતરીના દિવસોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં દરરોજ અવનવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. ટ્રેક્ટર આખું જનરલ બનાવેલું, ટોટલ જવાબદારી સાથે, સેન્ટર ગેરમાં અને આગળ પાછળ બંને ટાયર સારા, એન્જિન ગેર સારા જોવા મળશે. ટ્રેક્ટરની વાત કરીએ મોડલની, બે હજાર અને એકનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશન, આખું જનરલ બનાવેલું અને ટ્રેક્ટર ખૂબ જ સારું બનાવેલું. કંપની પીસ પ્રમાણે ટ્રેક્ટર તમને જોવા મળી જશે તેવું બનાવેલું છે અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. એક પણ રૂપિયાનો ખર્ચો તમે મિત્રો ટ્રેક્ટરમાં જોઈ શકો છો જોવા નહીં મળે. ટ્રેક્ટરમાં જે પ્રમાણે તમને વિડીયોમાં કન્ડિશન દેખાય તે જ પ્રમાણે રૂબરૂ સ્થળ ઉપર જોવા મળી જશે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ અને ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટરની વાત કરીએ કિંમતની, એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. માલિકનું નામ જયરાજ ભાઈ છે. તો જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું સાત પંચાણું છવ્વીસ આઠ બ્યાસી જયરાજભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ ચાલીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ઓગણચાલીસ એચપીનું ટ્રેક્ટર આપી દેવાનું છે. તો આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, ગામ અડતાલા ગામ જોવા મળશે. નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ જયરાજભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.